પ્રકૃતિ રહસ્યમાં એક અનોખો વિપર્યય સર્જે એસ્ટેરોઇડ બે હજાર છવ્વીસમાં ઈઆર. વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે એસ્ટેરોઇડ પૃથ્વી માટે ખતરો બની શકે છે. બે હજાર છવ્વીસના ઈઆર એક એટોમિક ખૂણાની જેમ ગતિમાં રહે છે કે દર આઠ વર્ષે પૃથ્વી પાસે ખૂબ જ નજીક પસાર થાય છે. એસ્ટેરોઇડ બે હજાર છવ્વીસ વાય બે મોટા પથ્થર જેવું દૃશ્ય છે કે જે અવકાશમાં યાત્રા કરશે. વૈજ્ઞાનિકોએ એસ્ટેરોઇડના ભ્રમણકક્ષામાં ઓર્બિટનું પુનરીક્ષણ કર્યું છે. જણાવ્યું કે બાવીસ ડિસેમ્બર બે હજાર બત્રીસના રોજ આ એસ્ટેરોઇડ પૃથ્વીથી લગભગ છાસઠ હજાર માઇલ્સ દૂર પસાર થશે. તફાવત અવકાશમાંથી બહુ નાની ઘટના અને પરંતુ કે ભૂકંપ જેવા પ્રભાવિત પરિણામે દખલ પણ થઈ શકે છે. વૈજ્ઞાનિકોએ સામાન્ય ટેકનોલોજી એજન્સી પૃથ્વીને અથડાવાની શક્યતા ત્યાસીમાંથી એક સંખ્યામાં અથવા સંકટ મુક્ત પણ થઈ હોઈ શકે છે. પરંતુ વૈજ્ઞાનિકો આવી સ્થિતિને અવગણવા યોગ્ય ગણતા નથી કે જો એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાય તો હવામાં એક મોટું ધડાકાનું સર્જન થઈ શકે છે, જે મોટાભાગે ભૂકંપ જેવી સ્થિતિ ઊભી કરી શકે છે. બે હજાર છવ્વીસ વાય આર ટુ ચોવીસના જે પહેલા ચીલીમાંથી એસ્ટેરોઇડમાં ટેકનોલોજી કોપી કરવામાં આવી ત્યારબાદ કેટાલિસ્ટમાંથી એનએસએના ભ્રમણ કરી શકે. વૈજ્ઞાનિકોએ સતત નજર રાખી છે કે એસ્ટેરોઇડમાંથી બે હજાર છવ્વીસમાં ટીઆર ફોરમાં ત્રણ સેટિંગ કરવામાં આવશે કે જે સૂચના પૃથ્વી પર સંભવિત ખતરા છે.